મારું નામ કિરણ કુમાર સોલંકી સામાજિક કાર્યકર આણંદ અત્યારે એલિકોન કંપનીની બહાર અમે એટલા માટે બેઠ ઊભા રહ્યા છે કે આજે એકસો ચોત્રીસમી ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ છે એ જન્મજયંતિ નિમિત્તે અમે દર વર્ષે અંદર જમીન આવેલી છે એ જમીન ઝૂંપડપટ્ટીની હતી અને ગોચરની જમીન હતી અને એક તળાવ હતું આ એલિકોન કંપનીના માલિકે આની પર કબજો ગેરકાયદેસર કબજો કરી અને આ જે ઝુંડપટ્ટીના રહીશોને અહીંથી કાઢી મૂકેલ નામદાર હાઈકોર્ટે પણ એવું કીધેલું કે આ લોકોને કાઢ્યા છે તો એમને બીજી વ્યવસ્થા કરી આપો એવું કલેક્ટર સાહેબને પણ કીધેલ તેમ છતાં હજુ સુધી કોઈને પ્લોટ કે એવું કશું મળ્યું નથી પણ પ્રશ્ન એ આવે છે કે ગોચરની જમીન તળાવની જમીન અને ઝૂપડપટ્ટીની જમીન પર એલિકોન કંપની છે

હાઈકોર્ટ અને નામદાર કલેક્ટર સાહેબનું મારે એટલું કેવું છે કે બધી જગ્યાએ દબાણો દૂર કરો છો તો આ ગોચર ઉપર એલિકોન કંપનીએ દબાણ કરીને મૂક્યું છે અને જે અમારા ડૉક્ટર સાહેબ આંબેડકરની જે મૂર્તિ જે અંદર પ્રસ્થાપિત છે એ મૂર્તિના આ લોકો ક્યાં ખસેડી દીધી છે એવો એમનો કંઈક લેખિત જવાબ છે એટલે અત્યારે અમે ડૉક્ટર સાહેબ આંબેડકરજીની જે જન્મ જન્મજયંતિ હોય અમે અહિયાં જે ફૂલ આર વિધિ ગેટ ઉપર જ કરવાના છે અમને અંદર જવા દેવામાં આવતા નથી એટલે અમારે આ અત્યારે કરવું પડે છે